શુક્રવાર મૂંઝવતા પ્રશ્નો ઉપર થોડી છણાવટ. કોઈ આપણું અપમાન કરે તો આપણે શું કરવું? બોલો, શું કરવું? તમારે જવાબ આપવાનો.
ક્રોધ નહીં કરવાનો.
હા, નહીં કરવાનો.
ક્રોધ
આ દુનિયામાં વ્યક્તિગત જીવને હેરાન કરનારું જો કોઈ તત્વ હોય તો પોતાનો જ અહંકાર છે. તાત્વિક રીતે વિચારીએ તો બીજાના દુઃખે દુઃખી થઈએ એ આખી વસ્તુ જુદી છે અને પોતાના દુઃખે દુઃખી થવું એ વસ્તુ જુદી છે. કોઈ આપણા ઉપર ગુસ્સો કરે, કોઈએ કર્યો છે ને એના કારણે આપણે દુઃખી થઈએ અને આપણા અહંકારના કારણે આપણે દુઃખી થઈએ. સામેવાળી વ્યક્તિના દોષોને અટકાવવા આપણા હાથમાં નથી, પણ આપણા દોષોને અટકાવવા આપણા હાથમાં છે. Up to us. દુઃખની વાત છે. બીજાના દુઃખે તો દુઃખી થઈ શકીએ અને આપણે અટકાવી શકીએ નહીં. કોઈ ગમે તેમ બોલે છે, ગમે તેવો ગુસ્સો કરે છે, ગમે તેવા રૂપિયા આપણા દબાવે છે, ડિફેમ કરે છે, ઇન્સલ્ટ કરે છે, પણ સૌથી ખોફનાક તત્વ જે હોય તો એ છે કે આપણો પોતાનો અહંકાર આપણે કરવાનો ને આપણે દુઃખી થવાનો. બાહુબલીનું કેવળ જ્ઞાન શેના કારણે અટક્યું હતું? બીજાના કારણે કે પોતાના કારણે?
પોતાના કારણે.
ઈર્ષ્યાની એક વિશેષતા છે કે બીજાનું સુખ ન જોઈ શકે, ન જીરવી શકે, ન મેળવી શકે. એમ અહંકારની પણ એક તાકાત છે કે એમ જ સમજે છે કે મારા જેવો કોઈ નથી. જરાક કોઈ સફળતા, કોઈ સિદ્ધિ, કોઈ સદગુણ મળ્યો નથી અને હવામાં ઉડ્યો નથી. એક ટિપ્સ તમને આપું, શાંતિથી જીવવું હોય તો કોઈ ક્રોધ કરે, કોઈ આપણું અપમાન કરે, આ બધાનો એક જ જવાબ છે, કીપ મમ, મૌન. અને બીજા નંબરમાં છે ઉપેક્ષા. સમજ્યા ને? હકીકતમાં મૌનની અંદર ઉપેક્ષા આવી જ ગઈ.
અંગ્રેજીમાં એક સરસ મજાની કહેવત છે, "Ignorance is the best way of insulting." આપણે ઇન્સલ્ટ નથી કરવું, પણ સામેવાળી વ્યક્તિ ક્રોધાન થઈને ધસમસતી આવે છે, હેરાન કરે છે, અપમાન કરે છે, જેમ તેમ બોલે છે. તમારા દુનિયાના સમીકરણો કદાચ એમ કહેશે, કોઈ એક બોલે તો આપણે ચાર ચોપડાવા, એક મારે તો ચાર લાફા મારવા, હમ ભી કિસી સે.
કમ નહીં.
અધ્યાત્મ શાસ્ત્ર એમ કહે છે, કીપ મમ અને ઉપેક્ષા. મૌનનો જવાબ, મૌનનું પરિણામ પરિણામે બહુ સારું આવે છે. સામે તડાફડી બોલાવી, એનું પરિણામ જે તણખા જરે ને બ્લાસ્ટ થાય, બંને જીવો વચ્ચે દિવાલો ઊભી થાય, બહુ ખરાબ. Ignorance is the best way of, તમારે ઇન્સલ્ટ પણ કરવું છે, જવાબ પણ આપવો છે, બદલો પણ લેવો છે, તો પણ એનો રસ્તો શું છે? ઇગ્નોરન્સ. અને ઇગ્નોરન્સ એટલે પ્રતિકાર નહીં કરવો, ઇગ્નોરન્સ એટલે જવાબ નહીં આપવો, ઇગ્નોરન્સ એટલે સામે પડકાર નહીં ફેંકવો, કંઈ જ વાંધો નહીં, બોલવું નહીં, કારણ કે સામેવાળો વધારે ક્યાંથી ચડતો હોય છે? તમે જવાબ આપો, રાહ જોતો હોય છે કે તમે જવાબ આપો.
ત્યારથી
આખી દુનિયા આચારાંગ સૂત્ર કે છે, અટ્ટે લોએ પલીટે લોએ અટ્ટે પલીટે અયમ લોએ. આ લોક આખો ભડકે બળે છે અને આ ભડકે બળે છે બહારના ભડકાથી નહીં, પણ અંદરના કષાયોના ભડકાથી ભડકે બળે છે. જરાક પોતાની ઈચ્છા વિરુદ્ધ થયું કે જરાક સામેવાળી વ્યક્તિએ આપણું અનિચ્છિત કર્યું એટલે અંદર સંકલેશો અને સંઘર્ષોની જ્વાળા એટલી બધી ભડકે બળે છે કે આ જ્વાળા પોતાને પણ બાળે અને સામેવાળી વ્યક્તિને પણ બાળે. ચર્મચક્ષુથી નહીં પણ શાસ્ત્ર ચક્ષુથી જો જોવામાં આવે તો આચારાંગ સૂત્રનું કાલ્પનિક દ્રશ્ય સામે આવે. ચારેય બાજુ તમે જુઓ, સંઘર્ષો છે, સંકલેશો છે, ઈર્ષ્યા છે, અહંકાર છે અને બદલો લેવાની ભાવનાઓમાં બધા રચ્યા પચ્યા છે. એનાથી આ લોક આખો ભડકે બળે છે, કારણ કે એનાથી ચીકણા કર્મ બાંધી અને પોતાના ભવિષ્યને બહુ જ સમજ્યા દુર્લભ કરે છે, અસુરક્ષિત કરે છે. એટલે સાંભળવું છે કે અપનાવવું છે?
અપનાવવું.
હમ?
કોઈ સામે ગુસ્સો કરે, અપમાન કરે તો આપણે કરવાનું. અમારા એક જીતેન્દ્ર સુરી મહારાજ હતા, એમની એક ચેલેન્જ હતી, કોઈની પણ તાકાત હોય તો મને ગુસ્સે કરાવી શકે. શું ચેલેન્જ હતી?
કોઈની તાકાત હોય તો ગુસ્સે કરાવી દે.
મને ગુસ્સે કરાવી આપો, તમારી તાકાત હોય તો. છે આપણું આવું સત્વ? અમારા ગુરુજી વ્યાખ્યાન વાંચનામાં અમને કહેતા હતા કે એક મહાત્મા, અમે ભલે કદાચ કપડાં બદલ્યા હોય, સ્વભાવ નથી બદલ્યો, સમજજો. એક મહાત્મા બહુ ગુસ્સાવાળા હતા. પ્રેમસુરી મહારાજના વખતમાં કોઈ સાધુ એમની સાથે રહેવા તૈયાર થાય નહીં, કારણ કે વગર નિમિત્તે પણ એમનું બોઇલર ફાટે, નિમિત્ત પામીને ફાટે તો વાત જુદી. સમજી રાખજો કે સંકલેશ બહુ ખતરનાક છે, સંઘર્ષ બહુ ખતરનાક છે. સાધના એનું નામ છે. આપણે સંઘર્ષ કરવા નહીં ને આપણે કોઈના સંઘર્ષ કે સંકલેશમાં નિમિત્ત બનવું નહીં ને ક્યાંક બની ગયા હોય તો પ્રેમથી સમાધાનથી રસ્તો કાઢી નાખો, એ સંઘર્ષ અને સંકલેશ આગળ વધે નહીં. આગળ વધેલો એ સંકલેશ આપણે જોઈએ છે ગુણસરમાં બનીને કે ઘોસાળો બનીને આપણી પાસે આવશે, બીજ પડે છે. રસ્તો કાઢો, સમાધાન કરો, વાત પતાવો, એને તાણીને ખેંચીને વાતનું વતેસર ના કરો, નહીં તો આંતરિક દુનિયાની અંદર આપણને આપણું જીવન જીવવાનું ભારે પડી જશે. આ મહાત્માને ક્રોધ બહુ આવતો તો પ્રેમસુરી મહારાજ ચિંતામાં હતા કે આને કોની સાથે રાખવો. બધા સાધુ કહેતા હતા, સાહેબ કોઈ બી સાધુ મોકલો પણ આ મારી સાથે ના જોઈએ. ઓહો પીમ પણાશે. 10 વૈકાલિક કહે છે કે ક્રોધ પ્રીતિનો નાશ કરે. તમારા બે વચ્ચેના પ્રેમના સંબંધોમાં આગ લગાડનાર જો કોઈ તત્વ હોય તો તે છે ક્રોધ. પ્રેમસુરી મહારાજ ચિંતિત હતા. જીતેન્દ્ર સુરી મહારાજ એમની પાસે ગયા, સાહેબ ચિંતા ન કરો, આમને હું લઈ જઈશ. બાકી પ્રેમસુરી મહારાજ એટલે ક્ષમાના સાગર હતા, ગમે તેવાને સાચવે, પણ આમનાથી જરાક વ્યથિત હતા અને ગુરુને સાંત્વન આપવાનો એક રસ્તો છે. આ સાંત્વના ગુરુને હું લઈ જઈશ, આપ ચિંતા ન કરો. એ વખતે પ્રેમસુરી મહારાજને જીતેન્દ્ર વિજય ઉપર એક સરસ મજાની આંતરિક કૃપાનો ધોધ વરસતો હોય છે. આયર્ય પાયા પુનઃ અપસન્ના, આચાર્યના મન અપ્રસન્ન થાય એના જેવી કોઈ વિરાધના નથી, અને આચાર્યોના મન પ્રસન્ન રહે એના જેવી કોઈ સાધના નથી.
સાહેબને જરા માનસિક શાંત, પણ તું હેરાન થઈ જઈશ બકા. આનો સ્વભાવ સાહેબ મારા ઉપર છોડો. ચોમાસું ગયા અને જીતેન્દ્ર સુરી મહારાજની એક આપણે બી છે ને આવું કરવા જેવું છે. છે કોઈની તાકાત મને ગુસ્સે કરા કે ડગલે ને પગલે આપણે જરા કોઈએ સળી કરી નથી ને બોઇલર ફાટ્યું નથી, આટલા ક્ષુદ્ર, તુચ્છ, કાયર, નિસત્વ આપણે. જીતેન્દ્ર સુરી મહારાજે અમુક સિસ્ટમ એવી બનાવી દીધી હતી, સિસ્ટમ, ફ્રેમવર્ક. તાકાત શું છે? અને જ્યાં ગુસ્સો આવતો હોય, જ્યાં અહંકાર આવતો હોય, એને ડિલીટ કરવાની સિસ્ટમ આપણે બનાવી દઈએ તો વાત પૂરી થઈ જાય. ગુસ્સો ક્યારે કોઈ સામેવાળી વ્યક્તિને આવે? ક્યારે આવે? બોલો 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 બિપિનભાઈ.
ધાર્યું ના થાય.
જ્યારે એનું ધાર્યું ન થાય તો, અને જ્યારે એનું કીધું ન કરો, બરાબર છે? પ્યોર ગુજરાતી ભાષા. આના સિવાય કોઈ પ્રેમે બીજા કોઈ કારણો નથી. એના મૂળની અંદર જાઓ, કેમ ગુસ્સો ભાઈ તમને આવ્યો છે? તમારું ધાર્યું નથી થયું, કારણ તમારું કીધું કોઈએ કર્યું નથી, બીજો કોઈ કારણ નક્કી કરી લીધું ભાઈ મારે ઈ જે ધારે ઈ કરવાનું અને ઈ કે ઈ કરવાનું. શું છે? મારે તમને બધી ફિલોસોફી સમજાવવાની. બીજાનું કીધું કરીએ ને બીજાનું ધાર્યું કરીએ એમાં આપણી કાયરતા નબળાઈ છે ને, નબળાઈ છે. ડિસાઈડ કરો એની હાવ મારે સંઘર્ષ થવા દેવો નથી, વાતાવરણને દૂષિત થવા દેવું નથી. બહુ મોટી સાધના છે. શાંતિથી જીવો, પ્રેમથી જીવો. આરાધના ઓછી થશે તો ચાલશે, પણ સંઘર્ષ અને સંક્લેશથી વાતાવરણ દૂષિત થશે એ નહીં ચાલે. વાતાવરણ દૂષિત થાય છે, ઓરા દૂષિત થાય છે, ઉર્જા દૂષિત થાય છે, મન દૂષિત થાય છે, અંતર કલુષિત થાય છે. અને આ થયા પછી ગમે તેટલી સાધના તમે કરો એમાં મજા નહીં આવે ભાઈ. બે કારણ, મારું ધાર્યું થવું જોઈએ ને આ મારું કીધું કરવું. જો બસ વાત જાણીને તમને આશ્ચર્ય થશે, જીતેન્દ્ર વિજય પર્યાયમાં મોટા હતા, ઓલા સાધુ પર્યાયમાં નાના હતા. હવે કોણ કોનું કીધું કરે એમ કહો ભાઈ? કોણે કોનું માનવાનું, કોણે કોનું કીધું કરવાનું?
વધુ પર્યાય વાળો.
સંઘર્ષ કરવો હોય તો બધા બાહ્ય ગણિતો લગાવવાના. હું મોટો, તારે મારું કીધું કરવું જોઈએ, હું વડીલ છું, તું મારી નિશ્રામાં છે, પ્રોટોકોલ શું કે છે, વિનય શું કે છે, શાસ્ત્ર શું કે છે, તારે મારી આજ્ઞામાં રહેવાનું, તારે મારું કીધું કરવાનું, હું કહું એમ કરવાનું, મારી ઈચ્છા મુજબ વિહારો કરવાના. પ્રોટોકોલ સાચવવો છે કે સંઘર્ષ ટાળવો છે? હા, તમારે પ્રોટોકોલ સાચવવો હોય ને સંઘર્ષ વધારવો હોય તો અપ ટુ you, પણ એ નહીં. પ્રોટોકોલ પણ જો સંઘર્ષનું કારણ બનતું હોય તો પ્રોટોકોલ પણ નહીં જોઈએ. મોટો હોવા છતાં પણ હું નાનો. પહેલે દિવસે મહાત્માને કહી દીધું, તમે કહો એમ. શું શબ્દ? આ સૂત્ર છે,
તમે કહો એમ.
બધું આવી ગયું. તમે કહો એમ કરવાનું, તમારી જે ઈચ્છા હોય એ કરવાનું, તમે ધારો એ કરવાનું. તમે કહો સાંજે વિહાર કરવો તો સાંજે, સવારે તો સવારે, અહીંયા તો અહીંયા, ત્યાં તો ત્યાં. હવે ગુસ્સાનું નિમિત્ત ક્યાં રહ્યું? પણ તમે બિલીવ નહીં કરો, ચોમાસાના સ્થળે ગયા, 4 મહિના પૂરા થયા, પાછા પ્રેમસુરી મહારાજ પાસે આયા, રાહ જોઈને બેઠા હતા, આને બિચારાને હેરાન કરી મૂક્યો હશે. પ્રેમસુરી મહારાજે વગર કીધે આશીર્વાદની હેલીઓ વરસાવી. કેવું ચાતુર્માસ રહ્યું આપની કૃપાથી, પણ આની સાથે એક દિવસ એક મિનિટ પણ ક્યાંય અમારો સંઘર્ષ થયો નથી. કારણ ઇગ્નોરન્સ, ઉપેક્ષા, મૌન, તું કે એમ. આ સૂત્ર જો આવી જાય તો ક્યાંય સંઘર્ષ થાય એ વાતમાં કોઈ માલ નથી. આપણી પાસે આ સમજણ નથી, આ સૂત્ર નથી, આ એથિક્સ નથી, એના કારણે ટોટલ રિવર્સ આપણી એટીટ્યુડ હોય છે અને એના કારણે ડગલે ને પગલે, ચાહે કુટુંબ હોય, પરિવાર હોય, સ્નેહી હોય, અરે ગુરુ પણ કેમ ન હોય, એની સાથે આપણો અહંકાર સાચવવા માટે આપણે તણખા ઊભા કરીએ છીએ, સંઘર્ષો ઊભા કરીએ છીએ. બહુ સરસ મજાનો પ્રશ્ન અને એની ટીપ છે. કોઈ સામેથી ગુસ્સો કરતો આવે છે, કોઈ અપમાન કરે છે, કશું જ નહીં, પરમાત્મા મહાવીર દેવને નજર સામે તમે રાખો, વગર કારણે, વગર વાંકે, વગર દોષે, વગર પરમાત્માએ કોઈનું બગાડે, જેટલા આયા છે પરમાત્માએ એનું સન્માન કર્યું છે, પરમાત્માએ એનો સ્વીકાર જ કર્યો છે, પરમાત્માએ સહન જ કર્યું છે. તો આ કુદરતે પરમાત્મા મહાવીર દેવને કલ્પના બહારનો કેવળ જ્ઞાનનો તીર્થંકરપણાનો રિવોર્ડ આપ્યો છે. જો પ્રતિકાર પરમાત્માએ કર્યો હોત તો આ ભગવાન પણ આજે આપણી સાથે જ હોત. પરમાત્માને આપણામાં આ ફેર છે આપણી માનસિકતાને એમની માનસિકતામાં ફેર છે. Let go કરતા હતા, ઉપેક્ષા કરતા હતા, મૌન રાખતા હતા, મારનાર ઉપર પણ કરુણા વહાવતા હતા. એના કારણે ભગવાન ભગવાન બન્યા છે. આપણે પણ એમના રસ્તે જવું છે. આ જ રસ્તો આપણે પણ અપનાવવો પડશે. બરાબર છે? સ્વામીની મૂર્તિને નવાંગે પૂજા થાય કે માત્ર અંગૂઠે પૂજા થાય? બોલો, તમે જે સમજતા હોય પેલા બોલો.
નવ અંગ બતાવેલા હોય તો થાય.
ગુરુ પ્રતિમા હોય ત્યારે નવો અંગૂઠે થાય ગુરુ પ્રતિમા પરિગ્રહ.
મુદ્રા પુંડરીક સ્વામી અમારા જિનાલયમાં સાહેબજી પુંડરીક સ્વામી ભગવાનની નવ અંગે પૂજા થાય અને ગૌતમ સ્વામી ભગવાનની ખાલી ત્રણ અંગે પૂજા થાય. આવું અમને મહાત્માએ સમજાવેલું છે એટલે કહ્યું આપને. અચ્છા.
ગુરુ પ્રતિમા.
તમારી તકલીફ એવી છે ને કે દર વર્ષે પાછા ગુરુ પણ જુદા જુદા આવે, ગુરુઓની જ્ઞાન અને માન્યતા પણ જુદી જુદી હોય.
જી સાહેબ.
પણ આપણો પ્રયાસ એવો છે કે એક વાક્યતાપૂર્વકનું અમે એક વાત સમજજો, ગુરુગમથી જે સમજ્યા છીએ, શાસ્ત્ર બોધથી જે સમજ્યા છીએ અને વ્યવહાર, આ ત્રણેય વસ્તુને સામે રાખીને તમારી પાસે વાત કરીએ છીએ. ગુરુમૂર્તિ જિનાલયની અંદર સિદ્ધ અવસ્થાની પણ હોઈ શકે છે અને ગુરુ અવસ્થાની પણ હોઈ શકે છે. સિદ્ધ અવસ્થાની જે ગુરુમૂર્તિ છે એને નવાંગી પૂજા કરવામાં તો ક્યાંય કોઈ મતભેદ જ નથી, વિવાદ જ નથી, પ્રશ્ન જ નથી. પણ અમારા જયઘોષ સુરી મહારાજ કહેતા હતા કે ગુરુમૂર્તિ ચાહે પુંડરીક સ્વામીની હોય કે ગૌતમ સ્વામીની હોય, આ બંને જેમ ગુરુ સ્વરૂપ છે એમ હરિહંત સ્વરૂપ પણ છે. ગૌતમ સ્વામીના જાપની અંદર આપણે કહીએ છીએ ઓમ રીમ શ્રી અરિહંત વજ્જાય શ્રી ગૌતમ સ્વામીને નમઃ. એટલે સાંભળી લેજો, ગુરુ આકૃતિવાળી પણ જો ગુરુ મૂર્તિ હોય તો એને નવાંગી પૂજા કરવામાં કોઈ વાંધો નથી. સાથે સાથે કોઈ પણ આનુષંગિક પ્રશ્ન હોય તો તમારે પૂછી લેવાનો, એમાં કોઈ વાંધો નથી. આ રહી પૂર્વકાળના પુંડરીક સ્વામી, ગૌતમ સ્વામી વગેરેની ગુરુમૂર્તિ કે સિદ્ધ અવસ્થાની વાત. જેવી રીતે નવાંગી પૂજા ગુરુમૂર્તિની થઈ શકે એવી રીતે દેરાસરની અંદર અમે બેઠા હોઈએ ત્યારે ભગવાનની સામે તમે અમને વંદન કરી શકો નહીં, બરાબર?
નહીં,
પણ દેરાસરની અંદર ગુરુમૂર્તિ રૂપે ગૌતમ સ્વામી, પુંડરીક સ્વામી વગેરે હોય તો એને વંદન કરી શકાય. ઇવન આજના પણ કોઈ પ્રેમસુરી મહારાજ, ભુવન ભાનુસુરી મહારાજ જેવા ગુરુની મૂર્તિ દેરાસરના ગોખલામાં છેલ્લે પ્રસ્થાપિત કરી હોય તો પણ ગુરુ વંદન કરવામાં કોઈ બાદ નથી.
નથી,
ગુરુ અરિહંત કેવી રીતે? આપે કીધું ને ગુરુ અરિહંત.
પુંડરીક સ્વામી ને ગૌતમ સ્વામીની વાત છે.
હા, એ અરિહંત કેવી?
અરિહંત થવાના છે માટે કાર્યમાં કારણનો ઉપચાર કરીને થોડા સમય પછી અરિહંત, આ જ્યારે અવસ્થા હતી જ્યારે ગૌતમ સ્વામીને કેવળ જ્ઞાન નહોતું થયું ત્યારની વાત અને કેવળ જ્ઞાન થયું પછીની વાત, એટલે અરિહંત વચાય. ભગવાન નહોતા થયા ત્યારે ઉપાધ્યાય હતા અને ભગવાન થયા પછી અરિહંત તીર્થંકર રૂપે ગૌતમ સ્વામી ભલે નથી થયા પણ અરિહંતની ઉપાસના કરીને આર્હંત્ય જેવું એમણે સત્વ પ્રાપ્ત કર્યું, એટલે ઉપચારથી એમને અરિહંત પણ માનવામાં આવ્યા છે. એટલે અરિહંત વચ્ચાય શ્રી ગૌતમ સ્વામીને નમઃ. તીર્થંકર સ્વરૂપ, કેવલી સ્વરૂપ, એમને અરિહંત સ્વરૂપ એમને માનવામાં આવ્યા છે. માટે એમની અષ્ટપ્રકારની નવાંગી પૂજા પણ થાય અને સાથે સાથે ગુરુવંદન પણ થાય. સાંપ્રત કાળના ગુરુને પણ દેરાસરની અંદર ગુરુમૂર્તિ હોય તો ભગવાનની સામે ગુરુ, જીવંત ગુરુને વંદન ન થાય, પણ મૂર્તિ સ્વરૂપ ગુરુને વંદન કરવામાં કોઈ બાદ નથી.
વાંધો નહીં,
વસ્ત્રોમાં વ્યાખ્યાનમાં સામાયિક લેવાય કે ન લેવાય? બોલો.
ના લેવાય.
મૂળ વિધાનથી શાસ્ત્રમાં એમ કીધું છે, પૂજાના વસ્ત્રો શુદ્ધ જોઈએ, સ્વચ્છ જોઈએ. સાંભળીને તમે ચોંકી જશો, મૂળ વિધાનથી પૂજાના વસ્ત્રો રોજ નવા જોઈએ. કુમારપાળ મહારાજા આજે પહેરેલા વસ્ત્રો બીજે દિવસે પહેરતા નતા.
બંને માટે, સ્ત્રીઓ અને પુરુષો બંને માટે.
બધા માટે. આની અંદર પરમાત્માનું મહાત્મ્ય બતાવવાનો ભાવ છે. લગ્નમાં જાઓ ત્યારે સારા કપડાં પહેરો, નવા કપડાં પહેરો, પહેલી વાર કપડાં પહેરેલા હોય એ પહેરો. એક કપડાં એક લગ્નમાં પહેર્યા હોય અને બીજા લગ્નમાં જવું હોય એ જ કપડાં તમે પહેરો ને 25 25, અરે યાર આ તો તું ગયા લગ્નમાં પહેરીને આવી હતી.
મેન્ટાલિટી એવી છે કે ભાઈ અલગ અલગ પહેરો. દુનિયાના વ્યવહારમાં જો આ ભાવ હોય તો મૂળ વિધાન એવું છે કે એક દિવસ પહેરેલા પૂજાના કપડાં પણ બીજે દિવસે પહેરાય નહીં, કારણ કે પરમાત્મા લોકોત્તર પુરુષ છે. પરમાત્માની ભક્તિ ઉત્કૃષ્ટ દ્રવ્યથી કરવાની છે. માટે આજના પસીનાના પછી ધોઈ પણ નાખો તો પણ એ કપડાં પહેરાય નહીં. છતાં વ્યવહારથી, બજેટથી, રૂપિયાથી, વ્યવસ્થાથી આપણે પહોંચી ન શકીએ તો બીજા નંબરમાં આજે પહેરેલા વસ્ત્ર બીજા દિવસે ધોઈ નાખવા જોઈએ.
તો પાણીનો બગાડ
પોઈન્ટ ઓફ વ્યૂ સમજો તો પાણીના બગાડ કરતા પણ શુદ્ધ વસ્ત્રથી પરમાત્માની ભક્તિ કરવી, આ ભાવ ચડિયાતો છે. અને આ ભાવ નહીં હોય ને પાણીનો બગાડ કે ફૂલની વિરાધના નજર સામે લાવશો, કોઈ પણ પ્રકારની ભક્તિ તમે પરમાત્માની ક્યારેય નહીં કરી શકો. રોજ નવા ફૂલો લાવવાના છે, તાજા લાવવાના છે, ભરપૂર લાવવાના છે. તો આ સ્થાનકવાસીઓ એમ જ કહે છે, ભાઈ ક્યાં વિરાધના હોતી હે, સચિત હે. સમવસરણની અંદર પુષ્પવૃષ્ટિ થાય છે કે નથી થતી? સાંભળ્યું છે બધું? દેવતાઓ પુષ્પવૃષ્ટિ કરે છે. આજાનું પ્રમાણમ.
સર, મહાત્મા કાપ મોડા કાઢે છે તો એ મહત્વ.
સાધુના ધર્મ જુદા છે, ગ્રહસ્થના ધર્મ જુદા છે. સાધુનો ધર્મ વૃત્તિ પ્રધાન છે, ગ્રહસ્થનો ધર્મ ભક્તિ પ્રધાન છે. તમે સાંભળ્યું છે પરમાત્માના સમવસરણની અંદર જ્યારે આ જાનું પ્રમાણ પુષ્પની વૃષ્ટિ થાય, એ પુષ્પ ઉપરથી સાધુ સાધ્વીઓ પણ ચાલીને જાય. સાંભળ્યું કોઈ? ત્યાં સચિતતાની પ્રધાનતા નથી. ત્યાં લખ્યું છે શાસ્ત્રોમાં, ફૂલ ભલે કદાચ સચિત હોય પણ પરમાત્માના અતિશયથી ફૂલને બિલકુલ કિલામણા થતી નથી. મહોપાધ્યાયજી યશોવિજય મહારાજે પ્રતિમા શતક નામનો ગ્રંથ લખ્યો છે, એની અંદર આ જ વાત છે. મંદિર બનાવો, ખાડા ખોદો, જીવો ત્રસ જીવોની વિરાધના થાય, અને ત્યાં એક જ વાત કરી છે કે ખાડો ખોદતા જેમ તૃષાળુ હોય એને પાણી જોઈતું હોય ને ખાડો ખોદે, મહેનત કરે, ત્રાસ થાય, પણ પાણી મળે પછી એને તૃપ્તિ થાય. એમ થોડી દ્રવ્ય વિરાધના સ્વરૂપ હિંસા થાય છે, પણ પછી ભક્તિના માધ્યમે હજારો લાખો જીવો પરમાત્માની ભક્તિથી પોતાના સમ્યક દર્શન અને પરલોકને શેપ કરે છે. એના કારણે આ સ્વરૂપ વિરાધના, સ્વરૂપ હિંસા એ હિંસા સ્વરૂપ છે જ નહીં. સમજી ગયા બધું?
શું વાત હતી આપણી?
કપડા.
બીજા નંબરમાં ધોઈને પહેરવાના. અને પાછળનો આશય છે પરમાત્માની નજીક જવું છે, ગંદા ગોબરા પસીનાવાળા શરીરથી કે કપડાથી જવાનું નથી. એટલે અષ્ટપડિયું રૂમાલ બાંધીએ છે કે મારો શ્વાસોશ્વાસ પણ પરમાત્માને અડે નહીં. અને ત્રીજા નંબરની અંદર આ પણ શક્ય ન હોય ત્યારે અવસરે અવસરે, જો એક વાત સમજો, ગરમી ભયંકર હોય, પસીનો ખૂબ થતો હોય તો તો રોજે રોજ ધોવા જ જોઈએ. ત્યાં પાણીની કે વિરાધનાની તમારે છૂટ છે આ વિચાર કરવાની, પણ તમે તમારા કપડાં ધોતા જ ન હો તો સંસારની બધી વિરાધના કરવાની અને ધર્મ માટે કોઈ કામ આવે ત્યારે વિરાધનાને આગળ કરવાની ઉચિત નથી. શાસ્ત્રમાં લખ્યું છે, વિરાધનામાં બેઠેલો શ્રાવક, તમારી શક્તિ તાકાતને સચ્ચાઈ હોય તો પેલા સંસારની વિરાધનાઓ ઓછી કરો ને ભાઈ. વિરાધના ક્યાંય ઓછી થતી નથી, ક્યાંય કાપ મુકાતો નથી, ત્યાં બેફામપણો છે ને ધર્મની વાત આવે ત્યારે જ બધી વિરાધના ની વાત. ત્રીજા નંબરમાં અને ચોથા નંબરમાં મૂળ પ્રશ્નની વાત, આ પૂજાના કપડાં ચોખ્ખા રાખવાના છે એટલે પૂજાના કપડે બને ત્યાં સુધી વ્યાખ્યાનમાં સામાયિક કરવું નહીં. પૂજાના કપડાને સામાયિકના કપડાં અલગ રાખવાના.
અલગ રાખવા
એક કલાક અહીંયા તમે બેસો એના કારણે, ગરમી વગેરેના કારણે, પસીના વગેરેના કારણે એના તંતુઓ વગેરેની અંદર આ બધા સમજ્યા અશુભ તત્વો, અશુભ પરમાણુઓ જાય. પછી બીજા દિવસે એ જ કપડાથી પરમાત્માની પૂજા વગેરે કરવી એ પણ ઉચિત નથી. એટલે હા, કોક વાર આકસ્મિક ન છૂટકે કોઈ કારણસર કરવું પડે તો વાત જુદી છે, બાકી એને વિધિ બનાવવી નહીં.
નહીં.
ધર્મમાં વિધિ, શુદ્ધતા, ચોખ્ખાઈ પૂરેપૂરી રાખવી. પૂજાના કપડાં જુદા, સામાયિકના કપડાં પણ જુદા, બંને હશે તો તમને ખબર નથી, શાસ્ત્ર દ્રષ્ટિથી જેટલી ઘણી ઘણી શુદ્ધિ બતાવી છે. મનની શુદ્ધિ, વચનની શુદ્ધિ, કાયાની શુદ્ધિ, વસ્ત્રની શુદ્ધિ, વિધિની શુદ્ધિ, સૂત્રની શુદ્ધિ, અર્થની શુદ્ધિ, અને જેટલી શુદ્ધિ જાળવીએ એટલા ભાવોલ્લાસ આપણને વધારે જાગે. ભાવોલ્લાસ વધારે જાગે એટલું પુણ્ય બંધ અને કર્મની નિર્જરા પણ વધારે થાય. એટલે આજે તમારા ઘણાની ફરિયાદ છે, મહારાજ સાહેબ આટલા વર્ષોથી પૂજા કરીએ, આટલા વર્ષોથી સામાયિક કરીએ, પણ નથી ભાવ જાગતો. એનું મૂળ કારણ એ છે કે તમે ક્યાંય કોઈ પણ પ્રકારની નથી વિધિ સાચવતા, નથી શુદ્ધિ સાચવતા. વિધિ અને શુદ્ધિ નથી સાચવતા એટલે ભાવ જાગતા નથી. અમારા મહાત્માઓ ભુવન ભાનુ સુરીશ્વરજી મહારાજા, એમને પ્રતિક્રમણ કરતા અમે આખી જિંદગી જોયા છે. 80 વર્ષે પણ આમ સમજ્યા, આ બે પડ્યું આસન, સાવ પતલું, આચાર્ય હોવા છતાં, ગચ્છાધિપતિ હોવા છતાં બે પડ્યું આસન, ઊભા ઊભા, એક આમ જાણે સુકલકડી કાયા, રબર અને ઓલા સ્પ્રિંગની જેમ એક ખમાસમણું જિંદગીમાં બેઠા બેઠા દીધું નથી. 80 વર્ષે પણ આ ખુલ્લી નથી, આમ બંને બંધ. સૂત્ર અને અર્થમાં જ એમનો ઉપયોગ. ક્રિયાથી પણ જે સૂત્ર જે અર્થ સાથે આવે એ પ્રમાણેની ક્રિયા, એક એક ખમાસમણા અને આવું એક એક પ્રતિક્રમણ માણસને ક્યાંય ભાવ દુનિયાની અંદર ઊંચે પહોંચાડી દે. આપણે તો એક ગાવસગ આવે તો એ ઊભા ઊભા તો નહીં, બેઠા બેઠા, અને એમાંય લુલા લંગડાની આવી ક્રિયા, આવા સૂત્ર અર્થો કે અવિધિ કે અશુદ્ધિ આપણને ક્યારેય ભાવ જગાડી શકતા નથી. એટલે આ બધી શુદ્ધિ અને વિધિ જે જાળવે એને ભાવોલ્લાસ પણ જાગે છે. આ રીતે જેટલા પ્રશ્નો છે, હજી બધા ઘણા આયા છે.